પોરબંદરમાં પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને અને મહાનગરપાલિકાના ઉપક્રમે સંવિધાન હત્યા દિવસ અંતર્ગત કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પોરબંદર મહાનગરપાલિકાના મોટાભાગના વહીવટી કર્મીઓને આયોજન સહિત નેતાઓના ભાષણ સાંભળવા માટે બેસાડી દીધા હોવાથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના live પ્રસારણને નિહાળવા સંખ્યા દેખાડવાને કામે જોતરી દીધા હોવાથી મહાનગરપાલિકાની કચેરીમાં મોટાભાગના વિભાગમાં કર્મચારીઓ અને અધિકારીઓ સમયસર હાજર રહી શક્યા ન હતા. જેથી સવારથી જ વેરા ભરપાઈ કરવા સહિત અન્ય નાની મોટી કામગીરી કરવા આવેલા લોકો ખૂબ જ હેરાન થયા હતા. સાડા અગિયાર વાગ્યા સુધી મોટાભાગના કર્મચારીઓ હાજર રહ્યા નહીં હોવાથી લોકોનો આક્રોશ પણ વધવા પામ્યો હતો અને મનપાની બેદરકારી સામે રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. લોકોએ જણાવ્યું હતું, એક તો સમયસર સુવિધા પૂરી પાડવામાં મહાનગરપાલિકાનું તંત્ર નિષ્ફળ નીવડે છે, તો બીજી બાજુ વેરા ભરવા માટે પઠાણી ઉઘરાણી કરે છે. અમે અહીં વેરા ભરવા માટે આવ્યા છીએ છતાં કોઈ કર્મચારી હાજર નથી તેમ જણાવીને રોષ ઠાલવવામાં આવ્યો હતો અને જણાવાયું હતું કે લોકશાહી એટલે લોકો માટે ચાલતી સરકાર, પરંતુ અહીંયા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ સહિત સરકારી બાબુએ લોકશાહીની હત્યા કરીને લોકશાહીની વ્યાખ્યા બદલીને નેતાઓ માટે ચાલતી સરકાર બનાવી દીધી હોય તેવી અનુભૂતિ થઈ રહી છે.
મારું નામ છે સુરેશભાઈ ચાંદેગરા, બરાબર. અમે અહીંયા સાડા દસ વાગ્યાના વેરો ભરવા આવ્યા, હજી કોઈ અહીં ઠેકાણું નથી આ લોકોનું, સમજી ગયા? અને વેરાના પાછા એક તો મોડું થાય તો પાછા પૈસા વસૂલે છે અને એક કોઈ પણ જાતની સુવિધા આપતા નથી. અમારા અમારા કુંભારવાડામાં શેરી નંબર સાતમાં કાલે આવીને જોઈ જાય, કાલે પાણીનો વારો છે એટલે સીધે સીધું ગટરનું પાણી આવે. જો એ ગટરનું પાણી પીવાની તો એક બાજુ વાત રહી, એ બારોબાર ઊભી રહેલી ગંધાઈ ના લઈ શકે, સમજી ગયા? અને પાછો વેરા વસૂલ કરવા આવે છે અને અત્યારે કોઈ હાજર તો છે નહીં. હવે આજે કદાચ ને પાંચ દિવસ મોડું થાય તો એ લોકો અમારા પાસે વેરા વસૂલવાના પૈસા વસૂલ કરે છે. હવે ક્યાં જવું, ક્યાં માણસો, પબ્લિક કરે શું આમાં?